હેલો એવરીવન, સો આજના વિડીયોમાં વાત કરવી છે કે આપણી સિસ્ટમ કેટલી મતલબ વીક છે, બરાબર? કે આપણી સરકારને અથવા તો આપણું જે કંઈ આખું ઇકોસિસ્ટમ છે એને આપણી કોઈ પડી જ નથી, એટલે કે ઉમેદવારની અથવા તો આપણા નાગરિકની એને કોઈ ચિંતા જ નથી, બરાબર? મિતેશભાઈ પ્રજાપતિ કરીને એક forest ભરતીના ઉમેદવાર છે, બરાબર? ગાંધીનગર જિલ્લામાં ફોર્મ ભર્યું છે. ગાંધીનગર જિલ્લામાં બે સીટ છે, એટલે કે બે વેકેન્સી છે અને એ રિઝર્વ છે, બરાબર? આ જે મિતેશભાઈ છે એ ઓબીસી કેટેગરીમાં આવે છે અને ત્યાં ઓબીસી કેટેગરીની કોઈ સીટ જ નથી, બરાબર? બે સીટ છે એ પણ રિઝર્વ છે અને એ અનુસૂચિત જાતિની છે, એટલે કે એસસીની છે, બરાબર? છતાં પણ ઓનલાઈન આ મિતેશભાઈને ફોર્મ એમાં ભરવા દીધું, બરાબર? એટલે આપણે આપણું જ્યારે ઓનલાઈન ફોર્મ જ્યારે ભરાવતા હોય અથવા તો આપણે જ્યારે અરજીઓ મંગાવતા હોય ત્યારે એને તમે ત્યાં એને ઓપ્શન જ ન આપો. સમજો કે જે તે જિલ્લામાં ઓબીસીની જગ્યા જ નથી અથવા તો ઓપન સીટ છે જ નહીં, એટલે કે જનરલ સીટ છે જ નહીં, તો પછી એ એના ચોઈસમાં જ ન આવવો જોઈએ, બરાબર? અત્યારે આ વિદ્યાર્થી તમે વિચાર કરો એણે મહેનત કરી હશે, બરાબર છે? ત્યાર પછી તમે પછી એની એક્ઝામ હોત લીધી. સમજો કે જે તે વિદ્યાર્થી અથવા તો ઉમેદવારથી ભૂલમાંથી ગાંધીનગર જિલ્લામાં ફોર્મ ભરાઈ ગયું તો તમે એને રિજેક્ટ કરો, બરાબર? તમે પછી એની પરીક્ષા પણ લ્યો છો. ગાંધીનગર જિલ્લામાં જગ્યા જ નથી. આવું ઘણા બધા ઉમેદવારોને થયું હશે, બરાબર? કારણ કે એમાં તમારો વાંક નથી, એમાં સિસ્ટમનો વાંક છે. કારણ કે જ્યારે તમે ફોર્મ ભરતા હોય ત્યારે એ ચોઈસ ચોઈસ ફિલિંગમાં તમે જ્યારે મતલબ સિલેક્ટ કરો ને એ સિલેક્ટ જ ન થવું જોઈએ, બરાબર? તમને આગળ જ ન વધવા દેવા જોઈએ, મતલબ આગળના સ્ટેપમાં. બટ એવું નથી થયું કારણ કે સિસ્ટમ વીક છે. એને બીજા ઘણા બધા કામ હોય કે જેમાં એ ખાસા એવા બિઝી હોય છે, બરાબર? ઘણી બધી એવી મતલબ યાત્રાઓ થતી હોય છે, ઘણું બધું થતું હોય છે. બટ તમારાથી જો આવી ભૂલ થઈ ગઈ હોય તો એનો કોઈ રસ્તો નથી, બરાબર? એમાં સમજો કે એક રસ્તો છે કે ભાઈ સમજો કે આવનારા સમયમાં આ જ ભરતીમાં જગ્યા વધારો થાય, બરાબર? વેકેન્સીમાં વધારો થાય અને સમજો કે ઓબીસીની જગ્યા છે એ ગાંધીનગરમાં આવે, બરાબર? તો તમને એમાં છે કાઉન્ટ થઈ શકે છે. બાકી આ જે આઠસો ત્રેવીસની ભરતી છે એમાં કોઈ જ ટાઈપનો આનો ઉપાય નથી. તમારી જે મહેનત છે એ બધી જ પાણીમાં છે. તમે કદાચ ગ્રાઉન્ડ કરતા હોય કે ન કરતા હોય, બરાબર? પણ આનો બીજો કોઈ ઉપાય નથી. અત્યારે ઘણા બધા ઉમેદવારો છે એ કોર્ટ કાર્યવાહી કરવા માટે, એટલે કે પીઆઈએલ છે એ દાખલ કરવાના છે. તમે એ પીઆઈએલમાં હિસ્સો બનો, બરાબર? તમે એને સપોર્ટ કરો કે ભાઈ ત્રણ વર્ષ થઈ ગયા છે અને ત્રણ વર્ષ થયા છતાં પણ ભરતી પૂરી નથી થઈ, એટલા માટે તમે જગ્યામાં વધારો કરો. જગ્યામાં વધારો થાય થાય અને ગાંધીનગર જિલ્લામાં ઓબીસીની સીટ છે એ મંજૂર થાય તો તમારું એમાં ઓબીસીમાં કાઉન્ટ થઈ શકે છે. બાકી તમારું જે રિઝલ્ટ છે એ કોઈ કામનું નથી, બરાબર? મને તો એ સમજાતું નથી, પણ તમારી એક્ઝામ હોત લીધી એમ, બરાબર? તમને રિજેક્ટ કરવા જોઈએ, તમે શું કે ખબર પડી જાય ભાઈ જે તે જિલ્લામાં મારું વેકેન્સી નહોતી એટલે મને રિજેક્ટ કરી નાખ્યો છે, બરાબર? પણ આ લોકો ક્યારે સમજશે એની મને કોઈ આઈડિયા આવતો નથી. ચલો, આવી બીજા કોઈથી ભૂલ થઈ હોય, બરાબર, તો એ લોકોએ પણ મતલબ પીઆઈએલ દરમિયાન આવો એક મતલબ કિસ્સો છે એ દાખલ કરવો જોઈએ અથવા તો આવો એક પ્રશ્ન છે એ દાખલ કરવો જોઈએ કે તમે ત્રણ ત્રણ વર્ષથી ભરતીઓ મતલબ પૂરું પૂરી કરી નથી તો સંખ્યામાં વધારો કરો. હા, ચલો, તો નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીએ છીએ, કોઈ બીજો મતલબ ક્વેશ્ચન આ ટાઈપનો હોય તો. ચલો, જય હિન્દ, જય ભારત.